ઓમ નમો ભગવતે વાસુદેવાય.
અધ્યાય 32મો. ધૂમ અને અર્ચિમાર્ગે જનારની વિવિધ ગતિ. કપિલ કહે છે, હે માતા, ગૃહસ્થ ધર્મોને આશરીને સ્વધર્માચરણ કરે છે છતાં ભાગવત ધર્મથી વિમુખ હોય તો ચંદ્રલોકમાં જઈને ભોગો ભોગવીને પાછો મૃત્યુ લોકમાં આવે છે. મોક્ષ ધર્મમાં પ્રીતિવાળા છે તે ભક્તો સૂર્ય દ્વારા પરમાત્માને પામે છે. માટે હે માતા, પરમેશ્વરને શરણે જાઓ. ધર્મ, અર્થ અને કામની ઈચ્છાવાળા જે પુરુષો હરિકથા નથી સાંભળતા અને લોકકથા સાંભળે છે અને પિતૃઓને પૂજે છે તે દક્ષિણ માર્ગે પિતૃલોકમાં જાય છે. હિરણ્ય ગર્ભના ઉપાસકો બ્રહ્માના લોકમાં જાય છે. તેના પુણ્યો ખૂટે છે ત્યારે તે મૃત્યુ લોકમાં આવે છે. માટે હે માતા, સર્વભાવે ભગવાનની ભક્તિ કરો. ભગવાનને પામવા માટે ભક્તિ જ ઉત્તમ છે. આ જ્ઞાન ખળ, દંભી અને ભક્તિ વિનાના પુરુષને ન આપશો. પવિત્ર ભક્તને આપજો. જે મનુષ્ય શ્રદ્ધાથી આ જ્ઞાન સાંભળશે અને પાઠ કરશે તે પણ મારા ધામમાં જશે. ત્રીજા સ્કંધનો 32મો અધ્યાય સંપૂર્ણ.